આખા દેશ અને ગુજરાતમાં જળ સંચયની કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત બારડોલી લોકસભાના સાંસદ પ્રભુ વસાવા એ કામરેજ તાલુકાની મુલાકાત લીધી હતી. આજના યુગમાં જ્યારે મોટા મોટા શહેરો અને નગરોમાં પાણીની કિલ્લત ઊભી થઈ રહી છે, ત્યારે વરસાદી પાણીનો સંગ્રહ ખૂબ જરૂરી છે. ત્યારે કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રાલયના રેન વોટર હાર્વેસ્ટિંગના કાર્યક્રમને પણ ઠેર ઠેર આવકાર મળી રહ્યો છે. આજરોજ કામરેજ તાલુકાના કોસમાડી અને સીમાડી ગામ ખાતે બારડોલીના સાંસદ પ્રભુ વસાવાએ મુલાકાત લીધી હતી અને સીમાડી ગામે બે રેન હાર્વેસ્ટિંગ બોરનું લોકાર્પણ કર્યું હતું અને કોસમાડી ગામે એક બોરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પ્રભુ વસાવાએ આ પ્રસંગે ઉપસ્થિત ગ્રામજનોને વરસાદી પાણીના સંગ્રહનું મહત્વ સમજાવ્યું હતું.
દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, અમારા કેન્દ્ર સરકારના જલ શક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં રેન વોટર હાર્વેસ્ટિંગ પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યો છે. આખા દેશની સાથે ગુજરાતમાં અને ગુજરાતમાં આજે સુરતમાં કામરેજ તાલુકામાં આજે રેન વોટર હાર્વેસ્ટિંગ માટેના બોર કરવા, વ્યક્તિગત સોકપીટ કરવી અને કૂવા રિચાર્જ કરવાની અલગ અલગ પ્રકારની કામગીરી એકી સાથે આખા ગુજરાતમાં શરૂ કરવામાં આવી છે અને એમાં સુરત જિલ્લો પણ પાછળ નથી. ત્યારે સરપંચથી લઈને તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયત સભ્યો, અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના સંયુક્ત સહયોગથી અને પ્રશાસનના સહયોગથી આજે કામરેજ તાલુકામાં વિવિધ જગ્યાએ રેન વોટર હાર્વેસ્ટિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે કામરેજ તાલુકા પંચાયતના પ્રમુખ રેખાબેન પટેલ સહિત તાલુકા પંચાયતના આગેવાનો અને કામરેજ ભાજપ સંગઠનના પ્રમુખ બળવંતભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ગામમાં સાફ સફાઈ.